D N T V, a leading local news channel of Vadodara.
સંખેડાના કોસીન્દ્રાથી કુંડીયા વચ્ચે સાંજના સમયે વિદ્યાર્થીનીઓ સાથે બનેલા બનાવને લઈને જિલ્લા તેમજ છેક દિલ્હી સુધી આ ચર્ચાએ જોર પકડ્યું છે. સંખેડા તાલુકાના કોસીન્દ્રાથી શ્રી ટીવી વિદ્યાલયની છ કન્યાઓ કુંડિયા ઘરે આવવા નીકળી હોય ખાનગી પિકઅપ જીપમાંથી કૂદી પડી હતી. શાળાએથી ઘરે આવવા બેસી હોય ત્યારે અંદર બેઠેલી કેટલીક વ્યક્તિઓ છોકરીઓની છેડતી કરતા હોવાથી છોકરીઓ ગભરાઈ ગઈ હતી અને અચાનક તેઓએ કૂદી પડતા બે છોકરીઓને બોડેલી રેફરલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી હતી, જ્યારે અન્ય ચારને નસવાડીની સીએચસીમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવી છે. ચાલુ પિકઅપ જીપમાંથી વિદ્યાર્થીનીઓ કૂદી પડ્યાની ઘટના બનતા જ કુંડિયા ગામના વાલીઓ નસવાડી દવાખાને પહોંચ્યા હતા અને આ બાબતને લઈને કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. ત્યારે નસવાડી પોલીસે દવાખાને પહોંચીને પ્રાથમિક કાર્યવાહી હાથ ધરી છે.
એક પિકઅપ વાળા હતા ને ત્યાં મને હાથ પકડતેલા અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા હતા.
હમ. પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદા અને આ બીજા કૂદા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતેલા ફાસ્ટ.
હમ. પછી તમે શું કર્યું?
પછી અમે કૂદા, પછી આગળથી પહેલાં વહેલા બીજો અડધોને ઉતારી પાડ્યા, પછી જવા દીધી પિકઅપ.
આજે છોકરીઓને અમે કોસીન્દ્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી અને આજે વળી કંઈક પિકઅપવાળાએ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ છોકરો પિકઅપમાં હતા, એ કંઈક છોકરીઓની છેતર છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે સાત છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવશે અને એકને લઈ ગયા છે અને એકને લઈ જવાનું છે હજી. સર, જે થતું હોય તે કરવાનું જ થશે, એની અમે માંગ કરીશું. એમાં તો દારૂ પીધેલા તો છે ને બધા, દારૂ હે, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.